રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં ને? અત્યારમાં જો આપણે ઉઠી ઉઠીને બધા છે ને આડાઅવરા થાય છે.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં ને? તો જો પાણીના શીશા પર લીધા, હવે ઉયદાનું પડામાં શીરે જો હજુ ઘરનું કામ થઈ ગયું. મારે રંગે વાસી દુખ્યું, મેં ગોયરું
હે,
રામ રામ ને જય માતાજી બધાયને.
હવે જવાનું,
આમાં રંગે વાસી કરી નાખ્યું પછી કોઈ
પોતરા નાખ દીધા.
હવે જવાનું
હવે
કે નથી જવાનું.
ક્યાં જવાનું?
હવે જવાનું નીંદવા જવાનું.
નીંદવા નીંદવા.
ના ના ના.
હાજી આ રહેવાનું હોય, પછી નીંદ ખાઈ લે ને એટલે થોડી થોડી નાખવાની, ના રહેવાનું. દસ વાગે જવાનું થાય ને, નીંદ ન હોય કાંઈ નહીં.
હે, ઘરનું કામ કરે, ઘરનું કામ કરવાનું.
કીધું વાસી કરાય એટલે હે ને હું નીંદવા વહી જાઉં. હે ઘરનું એટલે નીંદ નાખે ને આપણે નું આવું, એટલે હવે હે ને નીંદ નાખી દીધી થોડી થોડી.
હા, હમ
હવે વે જાય નીંદવા. બેઠા બેઠા નીંદશું, એવા નીંદશું એવા નીંદશું,
ત્યાંથી થાકી રહ્યા, બે બે ધરાય રે, ક્યાં જાવ નીંદ.
પગ દુખવા માંડે.
એટલે સિરે બીરે કમ્પ્લીટ થઈ ગયા છે આમ તો ટેન્શન નહીં. મોહન તો ભણવા વહી ગયો છે. અને અત્યારે હું હે ને લઈ ને લઈને અહીં નાખી હતી, હવે નાખ્યા કરે આખો દી. અને હવે વયા જઈશું નીંદવા. જોકે નીંદવાનું હાલે એટલા દી નીંદવાના તો વિડીયો આવશે જ, બરાબર. ક્યારેક ઓછા આવશે, ક્યારેક વધારે આવશે, પણ થોડો ઘણા તો નીંદવાના વિડીયો આવશે. અને કેવું આપણું વિવાહ એકલા ચોમાસામાં જે વિવાહ આવે ને એવું એવું પછી ઉનાળામાં ન આવે. ઉનાળામાં જોવે ને તો કારો દા લાગે. અત્યારે લીલું હરિયાળું મસ્ત મજાનું લાગે, એટલે શૂટિંગ કરવાનું મન થાય અત્યારમાં.
હાલો હાલો વીડમાં હાલો ફરવા,
વીડમાં ફરવા હે જાહેર ઉગી જાય આ એકલા મજા જાહેર ઉગી જાય.
કઠોળ વીડ જેવું થવાનું. હે ઉગી જાય સારું,
આમાં તો ઉગી જાય, ઓમાં તો જોવા ગયો ને
આમાં તો ઉગી જાય
એમાં તો સારી ઉગી જાય.
તો ઓલામાં ઉગી જ જઈ હોય.
હમ
જોવા શું જાય આમાં ને ઓમાં હરખે જ ઉગી હોય.
મારે જવું હોય તો ચક્કર મારો, પછી નીંદવા આવી.
હા હા, હું નીંદવા વઈ જાઉં.
હા, વહી જા. હું જાંબુડી ને જાંબુડા પૈકા ખીરા છે
નકરા જામડા હે અને કોઈ ખાતા નથી, એટલો ગંધવાળો થાય છે.
હે થોડાક એ તોડી દે ને.
એ અહીંયા અંબાવ કોઈ દઉં અત્યારમાં
હા રે, જો નિશ્ચય ઠેકડો
પણ નો અંબાવ ક્યાં એટલી બધી ઊંચી હશે, તમારે કરતા નીચી હવે. અહીંયા અંબાવ
ઠેકડો માં
ઠેકડો મારું કોઈ નો અંબાવ, અહીંયા અંબાવ જો
કેવા મસ્તી ના જો ખાવાની ઈચ્છા થઈ ગઈ હવે.
આમાં આમાં
હે એમાં હમ
બોલ સાનમાના સાનમાના તોડવા દઈશ.
જાંબુડા
બે જ જાંબુડા આવશે એટલે હે ને ઉપરથી તોડ્યા આવે ને તો એ મજા આવે. હેઠે તો કાંકરી વાળા થઈ જાય.
જાંબુડા ના આયા, જાંબુડીના પણ ઓલા જાંબુડા કરતા મોટા હે. આપણો ઓલો રાવણો રે.
હા એવું નહીં, વરસાદ થયો ને એટલે વરસાદના હારા પાક્યા.
હમ
અહીંયા હે
બસ ભાઈ, મારે ક્યાં એવું ખાવા બહુ નથી, પણ આ તો મેં કીધું
એક માર જાંબુડું એક જ સાફ
ખા જાય ને, ખાવા ખાઈ જાય ને.
મને પછી દુખે ઓલા પગ દુખવા મને, ઓલા જામટા ખાવા મને કઈ સ્વાદ તો પાછી ધીરે ધીરે અસર થવા મને.
એલર્જી કા પોર એ થાય પછી ઘણા ટાઈમ ટીકડી પીધી પછી મટી જાય, પાછી ઓણ એલર્જી પાછી થાય,
બાર મહિના થઈ ગયા. કોક કોક જે ફોડકા ખાતા હોય, બહુ નથી ખાતા. આપણે છે ને બીક લાગવા મને ટીકડી પીવી પડે, એમ કરતા ખાટું બહુ નથી ખાવું.
જામ થાય કા. હમ
એમાં એટલા જાંબુડા છે ને, હું જાંબુડા ખાતી જ નથી. હાલ હું બકડી લઈને આમ વહી જાઉં કે આવું.
કાંઈ વાંધો નહીં, હાલ આમ આંટો મારતો તને ખબર આવું હોય તો જાંબુડા ખાય આપણે. દાંત તો કાર થઈ જાય જાંબુડા, મારા દાંત ક્યાં હારા કાર જ છે. ઉગી જાય હે.
હા, એક ક્લાસ મજાની જાહેર ઉગી ગઈ જો આપણે.
હમ
એમ કીધું કીધું નહીં જાય સરખી ઉગે નહીં ઉગે, પણ ન કહેતા કે ઊંધું નાખે ને હવરું થાય એવું છે. જો કેવી મસ્તી ધાણી જેવી જાય ઉગી ગઈ.
હા, ખડ કેવું હતું? ખડ એ બધું જ હુકાઈ ગયું.
એ ઓલી દવા છાંટી હતી ને, હા હું કઈ મેં કીધું આ ફોફા વીણવા જઈશું, પણ નહીં હવે નહીં વીણવા પડે, નકર કીધું વાટવામાં નડશે.
હા, હુકાઈ ગયું. હા, મેં કીધું પોથા લીલા રહી જઈશ પણ હુકાઈ ગયું. એટલે કહું હુકાઈ ગયું. આમ જાય રહી ઉગી જાય હાઈ ક્લાસ મજાની.
હા જો
આમ જો ઝવેરા જાણે ઉગ્યા એ ઉગી જાય ને,
હમ એટલે હા જો અંજે ઝવેરા વાવી દીધા, ઝવેરા મસ્તી ના થઈ ગયા મોટા જબરા. આપણે દેખાડ્યા નહીં પણ દેખાડશે.
ઝવેરા જેવી ઉગી જાય, કઈ
ઝવેરાની વાત કરીને એટલે ઝવેરા યાદ આવી.
કઈ ઘટે જ નહીં એવી ઉગી જાય. આટલી ઘાટી હોય એટલે મસ્તીની જાહેર થાય.
હમ
આવી આવી ધારી નથી એવી ઉગી જાય.
બહુ વખાણ કરો માં, હજી હરખી ઉગવા દે વખાણ.
ઉગી મેં કીધું આવું ખડ એમ નહીં, ખડ આટલું કીધું આમાં શું જગન થાય, પણ હારી ઉગી.
હા ઈ કયો, પણ ખાતર વાળું હોય એટલે વાંધો નહીં આવે.
હમ
ફરી ખેલે પાછ ખાતર વાળામાં જાર હોય ઓલા ખૂણામાં કદાચ નહીં, પણ આખીને તો સારી દેખાય. એટલે બધા જવું નથી હવે લીલામ ખૂંદવા જાય આમ પગ ગુતે તો કોટા ભાંગી જાય, એક તો ઉગતી આવતી હોય.
હમ પોસું. હા
થોડાક આંટો મારીને અને આપણે વિયા જાય નીંદવા. નીંદવાનું ત્યાં નીંદવાનું થાય, નીંદશું ત્યાં સુધી નીંદવા નીંદવા જ કરશું, બીજું કઈ થાય જ નહીં. શું કે અત્યારે ચોમાસાનું નીંદવાનું જાજુ હોય, કપા એક જ વાયો હોય, નકર બીજું કેટલું વાવ તો કેટલું નીંદવું પડે.
હમ
બેન બે હોય એટલે રોજ ઉઠીને કપામાં હાલો નીંદવા જવું, હાલો નીંદવા જવું.
હા, જો આપણે સારું કર્યું જાત કોઈલ પર ફેરવી લીધું, ખડ જેવડું થઈ ગયું દાબો ટીશન હમણાં. એને લાકડ અહીંયા હાવ ચોખ્ખું હોય ને ના રે, અત્યારે નકરું ખડ ઉગે છે. હા, શેઠે બધી દવા છાંટી દીધી હોત તો બરી જાત. આમાં છાંટી ઈવડી એમાં તો સારું સુકાઈ ગયું અને એટલે જાહેર થઈને જાહેર નું સારી થવા દે. અને ઓમાં થોડીક વાવી હતી ને એ ઉગી જાય, અહીંથી તો નહીં દેખાય, પણ એમાંય કોટા નકરા કાઢી જાય.
જાહેર તો હાઈ ક્લાસ ઉગી જાય. આ શેડે લીમડા વાળા શેડે જો ઝવેરા જેવી ઉગી જાય, કઈ ઘટે જ નહીં. હવે સા દેખાય લીટી જેવા, કારણ કે વરસાદ માથે નથી એટલે ખોલ થોડો થોડો થયો હતો એટલે ખોલ ખોલ એમનામ છે ને એટલે સારી ઉગી જાય. કા પાકા પાંદડા ખરી જાય છે, નવા પાંદડા આવે ને આંબામાં હજી આવા ખીરા છે બા કણે વારે છે. અહીંયા બધે ખીરા નકરા જો. અને અહીંયા જે નીંદવા વહી છે મારે નીંદવા જવાનું છે. આટલો કપાસ ચોખ્ખો કર્યો, બાકી બધે ખડ છે. આન પા ઓછું છે, આન પા વધારે. તો દહ હવા દહ થયા ને નીંદતા હતા, વરસાદ ચાલુ થઈ ગયો. કાંઈ કાંઈ આંબે ગયો પેલો નેણ ટાંકવા ગયા બે, પછી ઘરે નેણ હતી થોડીક લેવા જઈ આ અંદર મેલવા બહાર પડી હતી ને પૂરા ઢોરા હારું. હું અહીં આંબે ઉપર ગયો. અને આ સાઈડથી જો વરસાદ હરવડું આવેલું આવે એન પર વધારે માં નીંદ એવું થયું હતું તો પાસે પાછું આજ આવી ગયું. કાલ નતું આવ્યું, નીંદ એવું સારું થઈ ગયું. આજ તો પાછું ચાલુ થઈ ગયું છે. નીંદવા નહીં દે એવું લાગે ખેડૂને. ઝેરમર ઝેરમર ચાલુ થઈ ગયો, કેટલોક આવે શું ખબર. નીંદ એવું સારું થઈ ગયું હતું. નેણ વળી કયો કા ટાંકી આવે, નકર નેણે પલારે અને ભેહું ને મજા આવે વરસાદ જેવું હોય ને. જો અત્યારમાં ચાલુ થઈ ગયો. કાલે ગરમી હતી પણ કાલે આવ્યો હતો, આવ્યો નતો. આજ તો અત્યારમાં ચાલુ થઈ ગયો. નીંદ એવું રહેવા નહીં દે એવું લાગે. અહીંયા પલરવા મીંડાવે, આપણે ભાગવું પડશે એવું લાગે. વધારે વધારે આવતો જાય. આ સાઈડથી આવ્યો કે એન પા આમ સાઈડમાં વયો જાય, પણ એન પા તોય વીરું આમાં પવન ઓલ પા કે વધારે છે, ઝાડવા જ્યાં આખા દેખાય એન પા વધારે. એમાં શું હોય કે જમીન તરાયેલી જ છે, ઘડીક આવે એટલે પછી હમણાં પાણી ભરાવા માંડે ખેતરમાં, એટલે વરસાદે ભગવાડ્યા. ઘડીક અહીંયા ઓટા ઉપર છાંટા ન પડે, આંબો નીતરે એટલે પછી અહીંયા પલરવા માંડે છે. અત્યારે હું ઘરે આવી આવ્યો, કીધા છાંટા રહેશે નહીં ને. જો આવી રીતે પાણી થોડું થોડું વહેતું થવા માંડ્યું, તેમાં તેમાં વરે નિંદા એવું રહેશે નહીં. છોકરાઓ બધા જો ને ઘરે બેઠા હે રિક્ષાની વાટ જોઈને. એટલે રિક્ષા આવવાની જ છે ને, હે
ફોન કરો ને,
ફોન શું કરે? હજી સાડા દસ નથી, સાડા દસ આવે.
ગણીએ ભોગવાનું.
વરસાદ હે એટલે કાગર બાંધવા રહ્યા હોય ને
ફોન કરો, ભૂલી ગયા છે, બસમાં વહી ગયો,
એ ભૂલે કોઈ દી
ભૂલી જાય.
નો ભૂલેલા
અગિયાર વાગે આવશે, ફોન કરું. આમ કેટલી જતા હે?
કે ફોન કરો બોલો.
આવતો જ આપણે ટિફિન ના મૂકી
વાહ જેલી વાહ, વાહ જેલી વાહ.
લે ભાઈ, વરસાદમાં નાવા લીધા. ના તું જા.
હવે જના તું ડિસ્કો કર, તું ડિસ્કો કર લેને.
એ મોનલ છે બીજા એટલે
કેને કેને અજપા નવા લુગડા કેને કેને લેવાના?
મારે
એક બે ત્રણ ચાર પાંચ છ જણા નિકાલ નથી લેવાના કા છે એમ?
આ ત્રણ જોડી, ઓલા એક જોડી,
હાય ભાઈ, ત્રણ જોડી આખા.
મારે ત્રણ જોડી.
હમ હારું લ્યો, હાલો હમણાં રિક્ષા આવશે ને પછી ફોન કરી જોઈ.
હેઠે બે દાદા
મારે નીંદવાનું બંધ થયું એમાં હલવાણા ને છોકરા વરસાદ ચાલુ થયો તો રિક્ષા નથી આવી એમાં હલવાણા. એટલે બધા રિક્ષા આવે તો ભણવા વયા જશે, પણ અમારે તો વરસાદ રહીએ તો કઈ તાત્કાલિક નિંદા એવું થાય નહીં, ધીમે ધીમે થાય. કદાચ બપોર પછી તો રહી જાય છે ને એવું લાગશે ને નહીં જાજો આવે તો વળી વયા જાય. ખડ ખેંચવાનું હોય આમાં, બીજું જ કઈ છે નહીં. સારું દહીણું કરજો, સારું દહીણું કરજો, રોટલા મીઠા થવા જોઈએ.
માં દયણું કરીને કાંઈ મોરાવેટ ન હોય. અરે મીઠા નો થાય, મીઠું નાખી દઈશ,
એમ નો હાલે ને,
થોડી ખાંડ નાખી દઈશ.
રોટલા મીઠા થવા જોઈએ, આમ દાઢે સડી જાય.
મીઠા રોટલા એમાં શું હોય? મીઠા રોટલા શું હોય? આ તાતા આયા જો ઘીરે બે વખત દયણું તો લોટ નથી, હા ને દયણું કરી દે.
હમ
આમાં આમાં દયણું કરેલા છે, પણ આ કુકુમ ઝીણી કાંગરી ઉપર રહી જેવી ને.
દહીણું કરવાનું. એક કામ બંધ થયું બીજું કામ ઉપાડ્યું. હે
તમારા બાયુના કામ ખૂટે જ નહીં, એવું નહીં કે ધીરે ધીરે આવતા રહીએ તો વાડીનું કામ ખૂટે.
હમ મારે તારે કોયડે જ છે, એ કામ બંધ ખેતરનું થાય ને ત્યાં વિડીયો નું એડિટિંગ ને એ લપો, એટલે મારે હું નવરો જ ન હોય.
હા, આજ રિક્ષા કેમ નો આવી? કેટલા વાગ્યા?
આવશે અગિયાર થવા
હા, આજ અગિયાર થવા.
હમણે આવશે.
હવે આવશે. આમ તો અગિયાર વાગ્યા ખુલે ને નીચે. કેટલા ખુલે?
અહીંયા સાડા દસ નો ટાઈમ હમણે આવશે. હાલો બપોરો કરવા. જો કઢી ને ટમેટાનું શાક છે, આ ટમેટાનું શાક છે અને આ છે કઢી ભીંડાની. હમણાં કે ભીંડાની કઢી બહુ ખાવામાં આવે, મજા આવે ને એટલે બનાવી.
રોટલા
રોટલી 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 સાઈઝ છે ને,
રોટલી હવે થઈ ગઈ. સાસ નથી,
સાઈઝ વગર નો હાલે,
સાસ નથી.
સાઈઝ વગર નો હાલે. થોડી દીજો એટલે ઠરી નો જાય.
તમારે પાસે ખરી બહુ જાય સાસ.
રાઠોડાનો વિચાર ન થાય બહુ સાઈઝ થઈ
મારે થોડીક તો જોઈએ, ડસુરો ન વરે ને એટલે. સાડા ત્રણ થઈ ગયા, હું ઘડીક હોઈ રહ્યો. ત્રણ સાડા ત્રણ વાગી ગયા, બીજા બધા ત્રણ વાગે હતા. અને આને પાછો અંધાર્યું કમઘોર જેવું, નીંદવા દઈએ સારું, જામી ગયું છે. બપોરમાં આવ્યું તે સાંટા એન પાથીને ગયા હતા. ને બાજુ નીંદે છે, આપણે અહીંયા નીંદે છે. મારે અહીં કણ લેવાનું ચા ને તગારું ખડનું ભર્યું છે, કારણ કે આજ વરસાદ સડ્યો છે ને એટલે પછી તગારામાં ડાયરેક્ટ નાખી, નકર તો પાથરા કરી હાલે. ફરી વરસાદ આવી જાય કાંઈ કાં તો પાથરા લેવા ક્યારે, ઓલું તગારામાં તગાર લઈને ભાગવાની મુઠ્ઠી વારીને, બરાબર ને?
બરોબર.
એટલે નાખ્યા ને.
જો ખડ નહીં ને એટલે બકરી જલ્દી નહીં ભરે.
હમ એક તો આવું મોડું ને પછી પાછું વેડિયા ઉતારવા.
વાર લાગે.
હે
ઉઠાડવા જ નતા ભલે હું તો ઉઠી.
એમાં એવું તો હોણું આવ્યું હતું,
માણા નું છે ને આવે. હા, તમારે બાણા હોણું બહુ આવે.
હોણું આવ્યું, મોડો બેઠો બેઠો થાકી હાલે હોણ પૂરું થયું ને
ઉઠાડો તો આવી જ ઉઠે નહીં
ત્યારે તો નતો ઉઠ્યો, પછી હોઈ ગયો ને તે હોણું આવ્યું માણ.
તો. હમ ધોરા દી હોણા સારું કેવાય.
હા ખરેખર
સાચું કામ તો શું હોણામાં તો ઓલો કયો શરમાવો
હોણામાં હોણામાં વેડી એમ નથી કેવું, બસ કહીશ
કાંઈ તો ને હાવ પડી ગયું
તને એકને કહીશ, બધાને નથી કેવું. એટલે હોણું એવું કઈ હતું નહીં, પણ એમ થાય ક્યાં બધા
તો પણ તો ન કહેવાનું. હવે આપણે જોતા વિડીયો એ કિસ્સા શું હોણું આવી છે બહાર પડે
નથી કેવું. હાલ એ નહીં કે આને આવે જ હોણ આવતા હઈશ.
હોય એવા કેવાના હોય.
ક્યાંક ગયો તો ને ભૂલો પીડ્યો, બીજું કાંઈ નથી.
એ તો ખા ઉઠાડ્યા ઉઠા નહીં એટલે ફૂલા પીડા, બીજું કઈ ન હોય. ઉઠવું ન હોય,
ભૂલો પીડ્યો એટલે કાંઈ હેર જ ન હોય. મોટરસાઇકલ ગમે એની પાસે જવા દઉં ને તો ક્યાંક જઈને
ઉઠવું રહે ઊભું જ રહે ને, રસ્તો ન નીકળે તો ક્યાં ઊભું રહે?
ઊભું જ રહી. આ જાવું ક્યાં? હવે એવું થયું એટલે મને મેં કીધું નથી કેવું, પણ તે કેવું રહ્યું એટલે કહી દીધું,
તમે એમ કીધું હંધાઈ કેમ કે કે હોણ હોય પણ નથી કેવું, તને એકને જ કેવું એવું કીધું એટલે પછી શું કરવાનું, કેવું જ પડે ને.
કહી દીધું કા. હમ
એવું શું કામ કેવું કરવું જોઈએ, ન કહેવાય નહીં કે એટલે કીધું શું હોણ આવ્યું છે ને એને કીધું નહીં.
અને વરસાદ તો જો જામી ગયો,
હમણાં આવવાનો
આવો દે, બીજું શું હોય, એને આવું જ હોય. મેઘાને વરસવું જોઈએ ભલે વરહે મેઘો.
એમ કયો મારા કાકા એક મેં મેઘો મેઘો કરો હો,
તાર કાકા હું મારા મામા હે, પણ એ તો વરસાદ ને હું કહું
વાંધો નહીં. ના તો કેવાય છે લે હું નામ બોલું ઘણા આપણે વિડીયો જોતા એના નામે કોક નામ હોય તો
ના, હું માણસને કોઈને કહેતો જ ના, હું વરસાદ નહીં કહું. વરસાદ ફાઇનલ ચાલુ થઈ ગયો અને નીંદવા તો ન દીધું, કારણ કે થોડો થોડો વરસાદ આવે ને એટલે પછી નીંદવાને હરખું ન આવે, ખડમાં પાણી ભરાઈ જાય ને એટલે. બાકી વધારે કે આવ્યો નથી, ટપ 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 ચાલુ હોય ઝીણો ઝીણો, જમી ટાટી થઈને ખડમાં પાણી ભરાય એવો. ને એની મમ્મી જે વાસીદું કરે છે, અને સવારનું વાસીદું હોય ને આ ઢોરા ફેરવી લીધા પાણી. અને હું વિડીયોનું એડિટિંગ કરતો હતો. બાકી ધીમો ધીમો વરસાદ છે એટલે કાંઈ બીજું તો કાંઈ કામ થાય નહીં, તો કીધું એકાદ વિડીયોનું એડિટિંગ કરી અને મોહન ને એ હમણાં આવશે. તો મોહન આવી ગયો અને મોહન લેસન કરવા બેસી ગયો છે. અને તારે વાસીદું થઈ ગયું? હાલો હવે
ઢોરા ફેરવા વાસી દુખ્યું નીણ લેવા જાય, પણ ઘડીક થઈ બહુ વરસાદ આવશે પછી રાત નાખવાનું થાય ને એટલે નથી લેવા જવું.
હું મેં ધરવી તો દીધા હોય, ભૂખા ન હોય.
વરસાદ રહે ને પછી શું હોય, એ આજમાંથી નીણ કેટલા પાંચ વાગ્યાથી નીણ નાખતા હોય પછી શું હોય. સાડા ચારે જતી નીણ ના ઓલો નીંદવા ત્યારે જ પૂરા નાખ્યા, માન ખાતા ઠેવી ઠેવી નાખ્યા હતા.
શેનું લેસન હાલે?
ગણિતનું.
ગણિતનું. ગણિતનું આખો જવાબ તો દ્યો.
ગણિતનું.
ભણવા ભણવા ભણવા, વિડીયોમાં નહીં આવવાનું, હવે છેડે છેડે જ આવવાનું.
આવું તો સૌને
આવે જ ખરો. હા
તો પછી એને કહેવાય.
આયા કહેવાય.
હા,
એ રિક્ષા આવી ગઈ.
હવે હમણાં અંજલિ ને એ આવશે, પણ આપણે છે ને બ્લોગ પૂરો કરવાનો ટાઈમ થઈ ગયો, પાંચ વાગી ગયા અને ટ ટ ચાલુ એટલે એ લગભગ જેવા તેવા પલરીને આવશે.
ઓ દેખાણી હો રિક્ષા. એ કાંઈ ઓ ટાળ્યું નહીં, હમણાં મારા પલરી જાય છે.
જો અંજુભાઈ આયા ભણીને વી આયા. એ ઘર ફેરી થાને વરસાદ લઈને આયા, ટાટા થઈ ગયા કે રહ્યા? હે
પેલા અહીંયા મૂક દેવાય, ન મૂક દેવાય.
હે જી, પલરી ગયા કે રહ્યા કોરા?
હે
કે કોરી નો પલરે?
કોરી કોઈ પલરે, કોરી કોરા જ રે.
હે નો પલરે. હાલ મોહન વિડીયો પૂરો કરી દે.
રામ રામ, જય માતાજી.
લે પૂરો કરી દે.
રામ રામ.
તો હાલો, આજ રીને ઘણો લાંબો વિડીયો બની ગયો છે. આજ ઘણો મેં ઉતાર્યો વિડીયો, એટલે કીધું આજ જાજો થોડોક બની ગયો છે ને લેસન મારે જ બાકી, એટલે હું હવે નહીં આવું વિડીયો કીધું વરસાદ ટટા કરે કે બહાર જ ક્યાંય જાય એવું છે નહીં, એટલે કીધું હવે વિડીયો પૂરો કરી દઈ, ને મારા પપ્પાને તેમ જ થતું હશે જે હાલ જ જવા દે, એટલે કીધું હું આજ પૂરો કરી દઉં.
હોય ને વિડીયો જાય પૂરો. ના ના, વિડીયો પૂરો કરવાનો હમણાં ટાઈમ જ નથી રહેતો,
હા ઓ હમણાં કરતા જ નહીં, તમને એવું લાગતું હશે.
ચાલુ ચાલુ રહીએ કા.
એટલે હાલો આજનો વિડીયો આટલો અહીંયા પૂરો કરી, અને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહી દેજો, એ લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, બાય બાય.